આરોપીઓ પોલીસના સકંજામાં જોવા મળી રહ્યા છે. તુષાર ભટ્ટ અને આરીફ વોરાને પોલીસે ઝડપી પાડ્યા છે. રાજસ્થાનના બાંસવાડાથી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આવતીકાલે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અગાઉ આરોપી તુષાર રોયને વડોદરા પોલીસે ઝડપી પાડ્યો હતો.
બે આરોપીઓ નાસ્તા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસ્તા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીની એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અને આ બંને આરોપીઓ બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.